પહોંચી ચૂક્યા છે આપણે મિલ્લતનગરની અંદર મુનશીનગરની ઇસ્માઇલની ચાલી.
ઇસ્માઇલભાઈની ચાલે.
આ ચાલીની અંદર છેલ્લા આઠ મહિનાથી ડ્રેનેજ લાઇન અને પીવાના પાણીની લાઇન ડેમેજ છે. કોર્પોરેશનના અધિકારીઓએ છપ્પન લાખ રૂપિયાનું બજેટ પાસ થઈ ગયું છે, તો પણ અહીંયા કામ કરવા કોઈને રસ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ લાગે છે કે સ્માર્ટ સિટીનો ટેગ આપ્યું છે, પણ સ્માર્ટ સિટી કરવા તૈયાર નથી. આનાથી સામે જોવાઈ રહ્યું છે કે માઇનોરિટી, દલિત અને વંચિત લોકોને જેવી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે, એ લાગી રહ્યું છે અધિકારીઓ ઘોર ઊંઘમાં ઊંઘી રહ્યા છે. જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને મેયર, આ બંને આખી પદ અધિકારીની ટીમ અમદાવાદને સમસ્યા મુક્ત કરવા માટે તત્પર છે, તો અધિકારીઓ કેમ સાંભળતા નથી? આપને અહીંની પ્રજા વચ્ચે આવીને આ પ્રજાના પ્રશ્નોને વાચા આપીશું. શું કહેશો તમે, અહીંયા આઠ મહિનાથી આ તકલીફ છે?
આઠ મહિના પહેલાની તકલીફ છે, પણ આઠ મહિનામાં આઠ મહિના પછી વધારે જ તકલીફ છે સાહેબ. કોઈ ધ્યાન નહીં હાલતું. કીડા મકોડાની જેવું એ રીતે અમે અહીંયા રહીએ છીએ, એવું થોડી ચાલે? બોલો.
આ વસ્તુ તમે જોઈ રહ્યા છો, અહીંના પ્રજા તકલીફમાં છે. મણિનગર રામબાગ પાસે આવેલી કોર્પોરેશનના અધિકારીઓ ફક્ત ને ફક્ત એસીમાં બેસીને ખાલી ચોપડાકીય કાયદાકીય કામ કરી રહ્યા છે. અહીંયા કોઈ કામ કરવા તૈયાર નથી. ડ્રેનેજ લાઇન અને પીવાના પાણીની લાઈનો ડેમેજ થઈ ચૂકી છે. બાળકો માંદગીના શિકાર બન્યા છે. સિનિયર સિટીઝનો માંદા પડી રહ્યા છે. અહીંયા એટલી બધી તકલીફ હોવા છતાં કોઈ સાંભળતો કેમ નથી, એ તમે જોઈ શકો છો.
बस कुर्सी में बैठे टाइम पास करे तो स्कूल में गटर के पानी में से जाते हैं बच्चे, मदरसे जाते हैं, आने
ઘસીને ના જ પાડે છે કે અમારા તમારા વોટથી કશું આ મતલબ નથી.
નમાઝ પઢવા જાય છે તો બધા કપડા ગોચા લઈને જાય છે, નમાઝ પઢીને આવે છે તો કેટલા અમે ગુનેગાર થઈએ છીએ.
वाले नमाज जाते हैं। क्या सुनिए बर्दाश्त करने का? कोई तो सुनवाई करे, या तो फिर हम तो जाएंगे दूसरी बाजू केस करने।
આ તો
हमारा आगे रमजान आ जाएगा तो कायम यही तकलीफ उठाने की क्या?
हमारे रमजान शरीफ आ रहे आगे। એના પાકીમાં થોડી અમે
तो तुम क्या काम
ગયા
આવશું ને
के?
વર્ષે ગયા વર્ષે બે વખત મોરચો લઈને ગયા હતા પાણીના લીધે, તો ત્યાં ના પાડી કે એક મહિનામાં અમે તમારી મુશ્કેલી આસાન કરીએ.
જશું ત્યારે તમે ના પાકીમાં થોડો આવશું ને જશું તો પછી
પછી એમાં પણ કંઈ થયું નહીં. આ બીજો વર્ષ થયો રમઝાનનો.
જ્યાં વર્ષે ગયા હતા પાછા આ વર્ષે આવ્યું એટલે સારું થઈ ગયું.
તમે જોઈ શકો છો સ્થાનિકોની પ્રોબ્લેમ, સમસ્યાઓ. Metro time news, Imran Luniwala.